નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ 7 અને વિષય સંસ્કૃતના સેમેસ્ટર નંબર 2. પ્રથમ આપણે જોઈશું કાવ્ય પ્રહેલિકા જે છે તેનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાની જે પ્રહેલિકા છે તેનો તમે અભ્યાસ કરી લીધો હશે. તેની ટિપ્પણીમાં આપેલા જે શબ્દો છે તમારે નોટબુકમાં લખી દેવાના છે અને ત્યારબાદ આપણે લખીશું સ્વાધ્યાય. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી પ્રશ્નોના જવાબ જે છે તે તમારે જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન છે, વૃક્ષાગ્રવાસી ક અસ્તિ? તો સાચો જવાબ આવે છે નારિકેલહ. એટલે કે આપણે જવાબ લખીશું નારિકેલહ વૃક્ષાગ્રવાસી અસ્તિ. કા સ્ત્રી દેહ વિવર્જિતા અસ્તિ? તો જવાબ આવશે છોટિકા. છોટિકા દેહ વિવર્જિતા અસ્તિ. કા કૃષ્ણમુખી અસ્તિ? તો જવાબ આવશે લેખની. લેખની કૃષ્ણમુખી અસ્તિ. ક પરપાદેન ગચ્છતિ? તો જવાબ આવશે પાદરક્ષ. પાદરક્ષ પરપાદેન ગચ્છતિ. નંબર 5, કસ્તુરી કસ્માત જાયતે? તો જવાબ આવશે મૃગાત. કસ્તુરી મૃગાત જાયતે. તો આ પ્રકારે આપણે પ્રથમ પ્રશ્નના જવાબ લખીશું. ત્યારબાદ આગળ વાત કરીશું, યોગ્ય જોડકા જે છે તે જોડો. જોડકા મિત્રો, અહીં આપેલા ઉત્તર જે છે તે પ્રમાણે તમારે લખવાના છે. ત્રિનેત્રધારીને આપણે નંબર 4 સાથે જોડીશું, એટલે કે નારિકેલહ. તો આ પ્રકારે ત્રિનેત્રધારી કમા લખીશું અને ખમાં લખીશું નારિકેલહ. નર નારી સમુત્પન્ના, તો બીજામાં જવાબ જે છે તે વિદ્યાર્થી મિત્રો આવશે છોટિકા, એટલે કે બીજાને આપણે 1 નંબર સાથે જોડીશું. નંબર 3, પંચભરતી, તો એની અંદર 3ને આપણે જોડીશું 5 સાથે, એટલે કે આવશે લેખની. નંબર 4, શિલાભક્ષી, તો સાચો જવાબ આવે છે નંબર 6, પાદરક્ષ. કાતર યુધે, તો જવાબ આવશે નંબર 3, પલાયનમ કરોતિ. પ્રશ્ન નંબર 3, નીચેના ઉદાહરણ મુજબ અન્ય શબ્દો બનાવો. વૃક્ષવાસી, તો એના આપણે એના જેવા જ શબ્દો બનાવવાના છે. વનવાસી, ગૃહવાસી, સ્વર્ગવાસી. શૂલપાણિહ, ચક્રપાણિહ, શસ્ત્રપાણિહ, શંખપાણિહ, કમલપાણિહ. ત્રિનેત્રધારી, શ્વેતવસ્ત્રધારી, ગૌરમુખધારી, રક્તમુખધારી, હાસ્યમુખધારી. શિલાભક્ષી, વાતભક્ષી, ફલભક્ષી, અન્નભક્ષી, સર્પભક્ષી.
દંતહીન તો નેત્રહીન, વાણીહીન, બુદ્ધિહીન, ગુણહીન. નીચેની પ્રશ્ન નંબર 4માં છે કે આપેલી પંક્તિઓના ઉદાહરણમાં દર્શાવ્યા પ્રમાણે અસ્તિ અને નાસ્તિનો ઉપયોગ કરીને લેખન કરો. વૃક્ષાગ્રવાસી ન ચ પક્ષીરાજ. તો વૃક્ષાગ્રહવાસી અસ્તિ કિંતુ પક્ષીરાજ નાસ્તિ. તો અહીં જવાબ લખીશું. ત્રિનેત્રધારી ન ચ શૂલપાણિ. તો ત્રિનેત્રધારી અસ્તિ કિંતુ શૂલપાણિ નાસ્તિ. ત્વગ્ર વસ્ત્રધારી ન ચ સિદ્ધયોગી. તો આવશે જવાબ ત્વગ્વસ્ત્રધારી અસ્તિ કિંતુ સિદ્ધયોગી નાસ્તિ. કૃષ્ણમુખી ન માર્જરી. તો કૃષ્ણમુખી અસ્તિ કિંતુ માર્જરી નાસ્તિ. દ્વિજિહ્વા ન ચ સર્પિણી. તો દ્વિજિહ્વા અસ્તિ કિંતુ સર્પણી નાસ્તિ. પંચભર્તી ન પાંચાલી. તો પંચભી ભરતી અસ્તિ કિંતુ પાંચાલી નાસ્તિ. મિત્રો, તમારે આવી અન્ય પ્રેહેલિકાઓ કે જે તમારા વિસ્તારમાં બોલાતી હોય તે શોધી અને તમારે વર્ગખંડની અંદર કહેવાની રહેશે. વિદ્યાર્થી મિત્રો, આગળનું ચેપ્ટર વાર્તાલાપ ના સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી અને મેળવી શકશો.